Guys, welcome to my new mini vlog. તો મિત્રો, આજે આપણે આવી ગયા ખેતરમાં આટો મારવા માટે. તો મિત્રો, આપણે રાયડાના ખેતરમાં આવી ગયા આપણે આટો મારવા માટે, જોઈ શકો છો મિત્રો. અને આપણે સાથે પણ દિલીપભાઈ પણ આવ્યા છે આટો મારવા માટે. તો દિલીપભાઈ, તમે અહીંયા કરવા માટે છો?
હા, ચેક કરવા આવ્યા છે.
તો મિત્રો, આપણે દિલીપભાઈને થોડુંક પૂછી લઈએ. તો દિલીપભાઈ, તમારું રાયડું કેવું છે?
રાયડું બહુ સારું થયું છે.
અને તમે તો સેવા પણ બહુ સારી કરી છે.
જોરદાર.
તો મિત્રો, આજે આપણે અહીંયા ફુવારાની આપણે અહીંયા પાઇપો લગાવવા માટે આવી ગયા હતા. તો મિત્રો, જોઈ શકો છો, આ આપણે ફુવારાની પાઇપો આપણે લગાવી દીધી છે આખા ખેતરમાં. તો મિત્રો, ફુવારા અહીંયા પાણી આપણે પેલું ફુવારામાં પેલું થતું ના હોય એટલે આપણે અહીંયા પાઇપો ઊંચી લગાવવી પડે છે, તેથી કરીને આપણા ફુવારા પણ બહુ સારા ફરે. તો મિત્રો, જોઈ શકો છો. ને મિત્રો, આપણા વ્લોગ બે ઓખે ને બે ઓખે જોતા રહેજો અને આવા નવા અમે કન્ટેન્ટ લાવતા રહીશું. તો મિત્રો, અમારા વ્લોગ ઉપર બન્યા રહેજો. અને મિત્રો, વિડીયોને લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો અને અમારી આઈડીને ફોલો કરી નાખજો અને અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી નાખજો, જેથી કરીને અમારા આવા નવા વીડિયો આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.
સાઠ માઇલનો ઘંટો.